મોરબી બાદ સુરેન્દ્રનગરના સાયલામાં બી એક ગંભીર ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરના સાયલામાં ખનીજ વિભાગની બેદરકારીએ બે લોકોના ભોગ લીધા છે. પ્રાથમિક વિગતો મુજબ વાત કરીએ તો સાયલામાં ચોરવીરામાં કાર્બોસેલની ખાણમાં ભેખડ ધસી પડતા બે શ્રમિકોના મોત થયા છે. ઘટનાને લઈને મૃતકના પરિવારજનોએ ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયા છે. આ તરફ સાયલા પોલીસે સ્થળ પર પહોંચી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જોકે surendranagar જિલ્લાના સાયલા પંથકમાં જે આ ભેખડ ઘસવાની ઘટના બની છે તેને જ લઈને જે ખાસ કહી શકાય કે ખાણ જે ખાણ ભેખડ હતી તે ધસી પડી હતી. તે સમયે ત્યાં કામ ચાલી રહ્યું હતું અને અચાનક ભેખડ ધસી પડવાની ઘટના બની હતી અને જેમાં બે શ્રમિકોના ભોગ લીધા છે અને એક શ્રમિક જે ઈજાગ્રસ્ત છે તેને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. મૃતકની વાત કરીએ તો જે મૃતકની વાત કરીએ તો જે બે શ્રમિકોનું મૃત્યુ થયું છે તે હર્ષદ બાટિયા અને હરેશ બાટિયા હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ બંને મૃતક યુવકો મૂળી તાલુકાના ધુલિયા ગામના રહેવાસી હોવાનું પણ ખુલ્યું છે. ત્યારે ઘટનાને લઈને મૃતકનો પરિવારજનો ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયા છે.
surendranagar જિલ્લાના સાયલા પોલીસ સ્ટેશનની હદમાં તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના સાંજના લગભગ સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ પોલીસ સ્ટેશન વિસ્તારના ચોરાવીરા ગામના સીમ વિસ્તારમાં એક બનાવ બન્યા છે. એ બનાવ મુજબ ફરિયાદી શ્રી કિશનભાઈ બચુભાઈ બાટિયા, જેઓ ધોળિયા તાલુકો મૂળીના રહેવાસી છે, તેમણે જે ફરિયાદ આપેલ છે તે મુજબ જે આ ચોરાવીરા ગામના સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કોલસો કાઢવા માટે જે જગ્યાના માલિક હતા, એવા એક જગ્યાના માલિક, એક જે ખેતર હતું એ જગ્યાના માલિક પીઠાભાઈ જગાભાઈ પાંચાલ તથા અન્ય બે વ્યક્તિઓ ગોપાલભાઈ ભરવાડ તથા બાબુભાઈ આલ, આ ત્રણ વ્યક્તિઓએ ભેગા થઈ અને ત્યાં ગેરકાયદેસર રીતે કોલસા કાઢવા માટેના પ્રયત્ન કરેલ અને એમાં જે ખાડો ખોદવામાં આવેલ હતો એ ખાડો ખોદતા જ તેમાંથી એક ઝેરી ગેસ અંદરથી બહાર નીકળતા જ બે વ્યક્તિઓ સ્થળ ઉપર જ ગુંગળાઈને મરી ગયેલા હતા. એક વ્યક્તિ ઈજા પામેલ, જેમાં હર્ષદભાઈ બચુભાઈ બાટિયા તથા હરેશભાઈ મનસુખભાઈ જેઓ સ્થળ ઉપર જ મરણ ગયેલ, તેમજ ઈજા પામનારમાં મુન્નાભાઈ મનસુખભાઈ છે તે ઈજા પામેલ હતા. આ બાબતે સાયલા પોલીસ સ્ટેશને આઈપીસી ત્રણસો ચાર એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરી અને ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી ચાલુ કરેલ છે.
જી સાહેબ, આ આરોપીઓને હસ્તગત કરેલ છે કે કેમ?
હાલ પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે. જગ્યાના મૂળ માલિક તથા જે આ ગેરકાયદેસર કામ કરનારા વ્યક્તિઓ છે તેમને એરેસ્ટ કરવાની અને ગોતવા માટેની પ્રક્રિયા ચાલુ છે.